અન્ય સમાચારો, મતદાનના એક દિવસ પૂર્વે જામનગરના જામ સાહેબે લખ્યો છે એક પત્ર. જામ સાહેબની ટીકા કરવામાં આવ્યા બાદ આ પત્ર લખવામાં આવ્યો છે. જામ સાહેબે પ્રધાનમંત્રી મોદીને પાઘડી પહેરાવ્યા બાદ તેમની ટીકા થઈ હતી. રાજપૂત સમાજની સંકલન સમિતિએ તેમની ટીકા કરી હતી, ત્યારે જામ સાહેબે પત્રના માધ્યમથી આ ટીકાનો જવાબ આપ્યો છે અને કહ્યું છે કે નરેન્દ્ર મોદીએ કોઈ સમુદાય કે મહિલા વિશે ખરાબ શબ્દો નથી ઉચ્ચાર્યા. આ રીતે રાષ્ટ્રીય નેતાને આ ઘટના માટે જવાબદાર ન ગણી શકાય. રૂપાલાના શબ્દો અથવા વાક્ય વિશ્વની કોઈ પણ સ્ત્રી અથવા છોકરીના સન્માન અથવા નમ્રતાને કેવી રીતે અસર કરી શકે છે તેઓ જામ સાહેબે સવાલ પણ કર્યો છે આ પત્રમાં. આ અંગે વધુ માહિતી સંવાદદાતા મુસ્તાક આપી રહ્યા છે. મુસ્તાક, જે પ્રકારે વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારબાદ જામ સાહેબ દ્વારા એક પત્ર લખીને આ બાબતે સ્પષ્ટતા કરવામાં આવી છે. જણાવવા માંગીશું, શું લખાણ લખવામાં આવ્યું છે આ પત્રમાં?
બિલકુલ જણા વાત કરવામાં આવે તો જે રીતે 2 દિવસ પૂર્વે જે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરની મુલાકાતે આવ્યા હતા અને પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે તેમના દ્વારા એક જાહેર સભાને પણ સંબોધન કરવામાં આવ્યું હતું. આ પૂર્વે જે છે જામનગરના રાજવી જામ સાહેબ છે કે તેમના નિવાસસ્થાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. જે જામ સાહેબ છે તેમના દ્વારા પ્રધાનમંત્રીને આવકાર આપવામાં આવ્યો હતો, તેમને પાઘડી પહેરાવવામાં આવી હતી અને તેના બીજા જ દિવસે જે રીતે રાજપૂત સમાજ દ્વારા જે આખા gujarat માં વિરોધ આંદોલન રૂપાલા અને ભાજપને લઈને ચલાવવામાં આવી રહ્યું છે, તો આ સમગ્ર સંમેલનમાં જે છે જામ સાહેબ બાપુની જે આ સમગ્ર વાક્યો બન્યો હતો તેની ટીકા કરવામાં આવી હતી અને તેના સાથે વ્યવહાર તોડી નાખવા સુધીની પણ જે છે રાજપૂત સંકલન સમિતિએ જાહેરાત કરી હતી. ક્યાંક ને ક્યાંક આ બાબતનું જે છે જામ સાહેબ પણ નોંધ લીધી છે અને આજે જયારે મતદાનને હવે એક જ દિવસની વાર છે ત્યારે જામ સાહેબ દ્વારા જે છે આ પત્ર આજે જાહેર કરવામાં આવ્યું છે અને પત્રમાં તેમણે ઘણી સ્પષ્ટતા કરી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સમર્થન આપતો આ પત્ર હોય તેવું પણ સ્પષ્ટ જણાઈ રહ્યું છે. તેમણે કીધું છે કે જે પાઘડી પહેરાવી હતી એ એક આવકાર અને આદર હતો અને ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદી છે કે જે ન્યાયી છે, કારણ કે તેમણે ક્યારે કોઈ પણ સમુદાય કે મહિલા વિશે ખરાબ શબ્દો ઉચ્ચાર્યા નથી અને કરોડો મહિલાઓને મદદ કરવા બંધારણનો સત્તાનો પણ ઉપયોગ કર્યો છે. રાષ્ટ્રીય નેતા છે ત્યારે આ ઘટના માટે તેમને જવાબદાર ગણી શકાય નહીં અને રૂપાલાના શબ્દો અથવા વાક્ય પણ વિશ્વની કોઈ પણ સ્ત્રી અથવા છોકરીના સન્માન અથવા નમ્રતાને કેવી રીતે અસર કરી શકે આવા મહત્વના જે છે ખુલાસાઓ જે છે આ પત્રમાં કર્યા છે અને હાલ ત્યારે આ પત્ર ટોક ઓફ the town પણ બની રહ્યો છે. ઝરણા.
જી બિલકુલ, આભાર મુસ્તાક.